નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસ સાંસદ અને લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી શનિવારે બિહારની રાજધાની પટના પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પોતાના એક દિવસના પ્રવાસ દરમિયાન ત્યારે બંધારણીય રક્ષાના વિષય પર આયોજિત એક સંમેલનમાં ભાગ લીધો હતો. અને આ દરમિયાન રાહુલ ગાંધીએ ત્યારે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પર પણ જોરદાર પ્રહાર કર્યા હતા. રાહુલ ગાંધીએ બિહારના સરકાર દ્વારા કરવામાં આવેલી જાતિગત વસ્તી ત્યારે ગણતરીને નકલી જણાવી હતી. રાહુલ ગાંધીએ પોતાના બિહાર ત્યારે પ્રવાસમાં કહ્યું કે દેશની અંદર જાતિની વાસ્તવિક સ્થિતિ જણાવવી જરૂરી છે અને સંદર્ભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે કહ્યું કે તમારી સામે ત્યારે જાતિગત વસ્તી ત્યારે ગણતરી લોકસભા અને રાજ્યસભા પાસ કરવાની બતાવ્યું છે, જેનાથી જાણે થઈ શકે કે આ કયા સેક્ટરમાં કયા વર્ગના કેટલા લોકો છે. ત્યારે મિત્રો, પરંતુ અમે આ બિહારની જેવી નકલી જાતિગત વસ્તી ગણતરી નહીં કરાવીએ, કારણ કે જાતિગત વસ્તી ગણતરી બાદ તેમને શું એક્શન લો છે અને સૌથી જરૂરી આ દેશને એક્સરે અખા અને અમારા આ જેવું છે, જેનાથી દૂધનું ત્યારે મિત્રો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. બાદમાં જાતિગત વસ્તી ગણતરીના આધારે ત્યારે પોલિસી બનાવવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.